Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ,
ઓકે સાહેબ.
હું એડવોકેટ જીજી આહિર, આજરોજ એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેદભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ, આરોપીઓ જે bagdana પ્રકરણના જે આરોપીઓ છે, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે, ઓગળભાઈ ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે. તે સાત જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી, કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે.
આઠ આરોપી.
અત્યારે કુલ મળીને આઠ આરોપીઓ છોડ્યા છે આજે સાહેબ, એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે સાત આરોપીની જામીન અરજી થઈ છે?
મારા મિત્ર છે ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે, અને એમાં સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના એક અમારા નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ છે. જયુ મહેતા સાહેબ એમણે કરી હતી અને એ આરોપી પણ જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ Mahuva Additional District and Sessions જજ સાહેબશ્રીએ,
ઓકે સાહેબ.
હું એડવોકેટ જીજી આહિર, આજરોજ એમાંના સાત આરોપીઓ પૈકી રાજુભાઈ દેવેદભાઈ, વીરુભાઈ મધુભાઈ સૈડા, આતુભાઈ ઓગળભાઈ, આરોપીઓ જે bagdana પ્રકરણના જે આરોપીઓ છે, પંકજભાઈ માવજીભાઈ મેર અને સન્ની ઉર્ફે સતીશભાઈ વનાળિયા જે છે, ભમર, ભાવેશભાઈ ભગવાનભાઈ છેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર જામીન અરજી આજરોજ નામદાર કોર્ટે મંજૂર કરી છે અને એમાં શરતી મંજૂરી આપી છે. તે સાત જણાની જામીન અરજી અમે કરેલ હતી, જે કે કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી વિવાદાસ્પદ કોઈ ટિપ્પણીઓ કરવાની નથી, કે આરોપીઓએ તેમની જે સ્વતંત્રતા છે એમનો કોઈ દુરુપયોગ કરવાનો નથી અને એ જે ચુકાદો જે જામીન મુક્ત કરવાનો ચુકાદો આપ્યો છે એ મતલબનો શરતી જામીન પર નામદાર કોર્ટે ચુકાદો આપ્યો છે.
આઠ આરોપી.
અત્યારે એ અમને શિરોમાન્ય છે.
સાહેબ, આમાં જે સાત આરોપીની જામીન અરજી થઈ છે?
સાત આરોપીઓની જામીન અરજી મેં કરેલ હતી. બાકીના એક અમારા મિત્ર છે, કુલ મળીને આઠ આરોપીઓ છોડ્યા છે આજે સાહેબે, અને એમાં જયુ મહેતા સાહેબ એમણે કરી હતી અને એ આરોપી પણ ભાવનગર એડવોકેટ, મારા લર્નેડ ફ્રેન્ડ છે, જે ઉત્તમ બાંભણિયા છે એમને પણ નામદાર કોર્ટે જામીન મુક્ત કરેલ છે.